સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના મુખ્ય સ્થળોની સુરક્ષા મજબૂત કરવા માટે સિક્યુરિટી ઇન્ચાર્જો સાથે બેઠક યોજાઈ. હાલની સુરક્ષા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વડોદરાના મુખ્ય સ્થળો જેમ કે ગોત્રી હોસ્પિટલ, એલએમબી કંપની, ઇનોર્બિટ મોલ, આઇનોક્સ મોલ અને સેન્ટર સ્ક્વેર મોલના સિક્યુરિટી ઇન્ચાર્જો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સિક્યુરિટી સ્ટાફને વધુ સતર્ક અને એલર્ટ રહેવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સિક્યુરિટી સંબંધિત સાધન સામગ્રીને સક્રિય સ્થિતિમાં રાખવાની સૂચના આપવામાં આવી હતી. મહત્વપૂર્ણ છે કે કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ કે ઘટના જો નજરે ચડે તો તરત જ પોલીસ અને સંબંધિત વિભાગોને જાણ કરવા માટે સૂચના આપવામાં આવે છે. આ પગલાં વડોદરા શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે લેવામાં આવ્યા છે. સિક્યુરિટી ઇન્ચાર્જોને તેમની ટીમ સાથે સતત સંપર્કમાં રહેવાના, નિયમિત પેટ્રોલિંગ કરવા માટે પણ સૂચના આપવામાં આવે છે. આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય સુરક્ષા સાધનોની કામગીરીની સમીક્ષા કરવા માટે પણ સૂચના આપવામાં આવે છે. આ બેઠક દ્વારા શહેરના મુખ્ય સ્થળોની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી નાગરિકો સુરક્ષિત અને નિર્ભય અનુભવે. સુરક્ષા ઇન્ચાર્જો અને સ્ટાફને આ અંગેની સંપૂર્ણ સમજ આપવામાં આવી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.